બનાસકાંઠા જિલ્લા મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા વડગામ ખાતે પાણીના કુંડા તેમજ ચકલી ઘરનું વિનામૂલ્ય વિતરણ કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લા મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા દીપ પ્રાગટ્ય કરી આવેલ મહેમાનોને કુમકુમ તિલક કરી મહારાણા પ્રતાપની પ્રતિમા આપી કાર્યક્રમ ખુલ્લો મુકાયો હતો. આજ રોજ બનાસકાંઠા જિલ્લા મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા વડગામ ખાતે જૂના બસ સ્ટેન્ડની સામે 1500 ચકલીઘર તેમજ 1500 કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લા મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ સતત 4 વર્ષથી સેવા આપી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લા મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા જિલ્લામાં 11,000 ચકલીઘર અને 11,000 પાણીના કુંડાનું વિતરણ કરી અબોલ પક્ષીઓ માટે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. બનાસકાંઠા જિલ્લા મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ જે અભિનંદનને પાત્ર છે.
જીવદયાનો એક સંદેશ લઈને નીકળ્યા હતા અમે. જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મહારાણા પ્રતાપ સેવા ગ્રુપ દ્વારા અમે 10,000 ચકલીઘર અને 10,000 કુંડાનું આખા બનાસકાંઠા જિલ્લામાં વિતરણ કર્યું. અમે આનો શુભારંભ પાલનપુર તાલુકામાંથી કર્યો હતો. પછી અમારો બીજો પ્રોગ્રામ હતો મજાદર હાઈવે, ત્રીજો અમારો પ્રોગ્રામ હતો દોતા મુકામે, ચોથો અમારો અમીરગઢ હતો, પાંચમો અમારો ડીસા મુકામે હતો અને છઠ્ઠો અમારો પ્રોગ્રામ હતો દાંતીવાડા મુકામે. અને આજે છેલ્લો પ્રોગ્રામ વડગામ તાલુકાના વડગામના પાગણે ઓગણે આજે 1500 ચકલીઘર અને 1500 કુંડાનું વિતરણ કર્યું. અમે 10,000નો ટાર્ગેટ લઈને નીકળ્યા હતા. ટોટલ અમે 11,000 ચકલીઘર, 11,000 કુંડાનું અમે વિતરણ કરી ચૂક્યા છીએ અને જનતાને પણ સંદેશ આપવા માંગીએ છીએ કે તમે એક કુંડું અને ચકલીઘર લઈ જઈએ અને જે ચકલી લુપ્ત થઈ રહી છે ગુજરાતમાં, એ ચકલીને બચાવવા માટે એક અભિયાન લઈને અમે 4 વર્ષથી નીકળ્યા હતા. લગભગ આજે ઘણા ઘરના ઓગણે ચકલીનો ચીચી અવાજ સાંભળવા મળતો છે, કારણ કે એક ચકલીઘર લગાવશો તો ચકલીઓ દોડતી દોડતી આવી જશે તમારા ઓગણે. અને એક કુંડું પણ લગાવજો જે એને સહેલાઈથી પાણી મળી રહે, કારણ કે મનુષ્ય પણ પાણી માટે વળખો મારતો હોય આ ઉનાળાની કાળઝાળ ગરમીમાં, ત્યારે પશુઓની શું હાલત થતી હશે, પ્રાણીઓની શું હાલત થતી હશે? તો અમે એક નાનકડો પ્રયાસ કર્યો હતો. બીજી સંસ્થાઓને પણ અમે સંદેશ આપવા માંગીએ છીએ કે તમે પણ આગળ આવો અને આવા નાના નાના પ્રોગ્રામ કરો અને જીવદયા અભિયાનમાં અમારા સાથે જોડાવો.
નામ શું બાપુ?
મારું નામ ચૌહાણ ભૂપતસિંહ, એડવોકેટ, અને હું વરવડિયા ગામનો વતની છું અને મહારાણા પ્રતાપ સેવા સદસ્ય છું.